દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દેશના સાંસ્કૃતિક વારસો તેમજ ઐતિહાસિક ધરોહરની જાળવણી તેમજ તેના થકી પ્રવાસનને વેગ મળે તે માટે સતત કાર્યશીલ રહ્યા છે. ત્યારે તેમના આ કાર્યથી પ્રેરણા લઈને ભારતીય જનતા યુવા મોરચા વડોદરા જિલ્લાના અધ્યક્ષ દર્શિત બ્રહ્મભટ્ટ તથા જિલ્લા યુવા મોરચાની ટીમ દ્વારા શ્રી અનંતા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી હેરિટેજ કન્ઝર્વેશન, રિવાઇવિંગ હેરિટેજ, પ્રિઝર્વિંગ લેજસીના નામે એક ઇન્ટર્નશીપ પ્રોગ્રામ અઢારમી એપ્રિલ બે હજાર ત્રેવીસ વર્લ્ડ હેરિટેજ ડેના દિવસે લોન્ચ કરવામાં આવ્યો હતો, જેનો હેતુ વડોદરા જિલ્લામાં આવેલા ઐતિહાસિક તેમજ પૌરાણિક મહત્વ ધરાવતા સ્થાનો વિશે સંશોધન કરીને તેનું દસ્તાવેજીકરણ થાય અને સ્થાનોની યોગ્ય જાળવણી થાય. આ પ્રોગ્રામમાં યુનિવર્સિટીમાં આર્કિટેક્ચર, આર્કિયોલોજી, ઇતિહાસ તેમજ કલા સંસ્કૃતિ વિભાગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું ઇન્ટરવ્યૂ દ્વારા પસંદગી કરીને તેઓ દ્વારા ફિલ્ડવર્ક દરમિયાન સંશોધન કરીને જે માહિતી એકત્રિત કરવામાં આવી તેના થકી સુંદર માહિતીથી ભરપૂર પુસ્તક સાયલેન્ટ સ્ટોન વડોદરા એડિશનનું અનાવરણ જિલ્લા ભાજપા અધ્યક્ષ શ્રી રસિકભાઈ પ્રજાપતિ તેમજ મુખ્ય મહેમાન વડોદરાના યુવા લોકપ્રિય ટેકનોક્રેટ શિક્ષિત સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીના કરકમલો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં પુસ્તકનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રોજેક્ટમાં સહયોગ થનાર તમામ લોકોનું મહાનુભાવો દ્વારા વિશિષ્ટ સન્માન પણ કરવામાં આવ્યું હતું. સાયલેન્ટ સ્ટોન વડોદરા એડિશન પુસ્તકમાં વડોદરા જિલ્લાના પ્રાચીન સ્મારકો, પરંપરાઓ, ધાર્મિક સ્થળો, પૌરાણિક વાવ તેમજ અમૂલ્ય વારસાની કહેવાતી વાતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ પુસ્તકનો મુખ્ય ઉદ્દેશ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલા આહવાનને ઉજાગર કરી યુવા પેઢી તેમજ જનતામાં વારસા પ્રત્યે પ્રેમ અને સંસ્કૃતિ પ્રત્યે જાગૃતતા લાવવાનો છે. સમગ્ર પ્રોગ્રામના કન્વીનર તરીકે શ્રી હેમાંગભાઈ પંજાબીએ સફળતાપૂર્વક જવાબદારી નિભાવી છે. સાથે સાથે જિલ્લા યુવા મોરચા ટીમ વડોદરા જિલ્લાના પૂર્વ કલેક્ટર શ્રી એ બી ગોર આઈએએસ, પૂર્વ જિલ્લા પોલીસ વડા શ્રી રોહન આનંદ આઈપીએસ, યુવા મોરચા પ્રદેશ અધ્યક્ષ ડૉક્ટર પ્રશાંત કોરાટ, શ્રી અનંતા ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી કરણ અમીન, શ્રી શૌનક કોઠારી, મીનુ હિરોડે તથા તમામ ટ્રસ્ટીઓ, સ્થાનિક આગેવાનો, અતુલ્ય વારસાની ટીમ અને સૌ સહયોગીઓ દ્વારા આ પ્રોજેક્ટનો પ્રથમ તબક્કો સફળતાપૂર્વક પૂર્ણ થાય છે. બીજા તબક્કામાં વડોદરા તાલુકાના આસોજ ખાતેની ઐતિહાસિક વારસો ધરાવતી વાવને શ્રી અનંતા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી નિષ્ણાંતો દ્વારા મદદ લઈને પુનરુત્થાન તેમજ નવીનીકરણ કરવામાં આવશે, જેના થકી આ વારસાની જાળવણી થશે. તદુપરાંત ત્યાં પ્રવાસન પણ વધશે.
યુવા વડોદરા જિલ્લા યુવા મોરચા દ્વારા અને અનંતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરાનો વારસો જે બુક લોન્ચ કરવામાં આવ્યું છે, ત્યારે મિત્રો, વડોદરાની અંદર હેરિટેજ, વાવ આવી ઘણી બધી વસ્તુ, પૌરાણિક વસ્તુની જાળવણી રાખી છે, ત્યારે એને ઉજાગર કરવા માટે, એની સંભાળ રાખવા માટે વડોદરા જિલ્લા યુવા મોરચા દ્વારા અને અનંતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આ બુકની અંદર આપણી જે વડોદરાના વારસા જિલ્લાની અંદર પૌરાણિક જે વસ્તુ છે એની આની અંદર બધી માહિતી આપી છે. અને વડોદરા જિલ્લા યુવા મોરચા દ્વારા આ બુકનું આજે લોન્ચન કરવામાં આવ્યું છે. એમાં અમારા લોકપ્રિય સાંસદ સન્માનીય હેમાંગભાઈ જોશી અને યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ દર્શિતભાઈ બ્રહ્મભટ્ટ અને યુવા મોરચાની સમગ્ર ટીમ આજે આજે ઉપસ્થિત રહી અને અનંતા ચેરિટેબલ ટ્રસ્ટના સૌ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આજે આ બુકનું લોન્ચન કરવામાં આવ્યું છે.
વડોદરા વડોદરા ભારતીય જનતા યુવા મોરચા વડોદરા જિલ્લા દ્વારા હેરિટેજ કન્ઝર્વેશન ઉપર જે એક વર્ષ સુધી જે રિસર્ચ થયું જિલ્લામાં અને જિલ્લાના વિવિધ તાલુકાઓની જે હેરિટેજ પ્રોપર્ટી છે એના ઉપર રિસર્ચ કરીને એની કઈ રીતે વધારે સારી રીતે જાળવણી કરી શકાય, એનું ઐતિહાસિક મહત્ત્વ, એને સંકલન કરતી એક હેરિટેજ હેરિટેજ કન્ઝર્વેશન ઉપર એક બુકનું આજે વિમોચન કરવામાં આવ્યું. સાથે સાથે અનંતા ચેરિટેબલ ટ્રસ્ટ એવું ટ્રસ્ટ કે જે હંમેશા સારા કાર્યો માટે એને ઉપાડી લેવા માટે તત્પર હોય છે, એમના દ્વારા આસોજ વાવનું પણ કન્ઝર્વેશન કરવા માટેનો એક સંકલ્પ લેવામાં આવ્યો છે. અને જ્યારે આ સમગ્ર કાર્યક્રમ યોજાઈ રહ્યો હતો ત્યારે આપણા પૂર્વ મહામંત્રી એવા ધર્મેશભાઈ પંડ્યા દ્વારા પણ શેપુરા ગામના વાવનું પોતે પોતે એને સંરક્ષણ કરવા માટેનો પણ સંકલ્પ લેવા માટે એમણે દત્તક લેવાની જાહેરાત કરી છે. ત્યારે હું માનું છું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિકાસ ભી વિરાસત ભી જે સૂત્ર છે એને સાર્થક કરતો ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા હંમેશા કઈ રીતે વધારે હેરિટેજ જાળવણીમાં પોતાનું યોગદાન આપી શકે એ માટે સતત ચિંતિત હોય છે. આ કાર્યક્રમ એ જિલ્લાના યશસ્વી અધ્યક્ષ શ્રી રસિકભાઈ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો અને આદરણીય રસિકભાઈ અને સમગ્ર જિલ્લાની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખાસ કરી અને ભારતીય જનતા યુવા મોરચાના પ્રમુખ શ્રી દર્શિતભાઈ બ્રહ્મભટ્ટ અને એમની સમગ્ર ટીમને આ એક ભગીરથ કાર્ય બદલ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.